જમાઈ છે, જમ નહીં કાંઈ, તમે તો વાત કરો છો. ત્યારે એની કારી પાઠને યાદ કરીએ ત્યારે. હા, પછી આરતી. હા, અહીંયા આપો દર્શન આપો ને યાર. હા, લઈ લઈ એ ના ના ભાઈ, હા ગૌતમભાઈ, ના ના, એ તમારે આકલા કરવાની કોઈ જરૂર નહીં, તો આવી જશે આમે ઓટોમેટિક. ત્યારે પેલા કારી પાઠને યાદ કરીએ ત્યારે. વાળે વેલો બધ્યો, દાડે વેલો બધ્યો. દીદી, અહીં કેટલા છે કાળી પાટવાળા? કેટલા છે કાળી પાટવાળા? બે. જીઓ. દીદી, પાટણ જેવું પરગણું અને પાટણ જેવા પરગણાની માલિપા કઈ કેવા દેવી પૂજક, એમાં મારી આબુના પહાડોની દેવી ઝંડાની સગત, ઝંડાઈના મંદિરે રહેતા કઈ કેવા દેવી પૂજકના સાપરા રહી ગયા હોય, એમાંથી એક ડોહલિયો ટેપ હારતો હતો. ટેપ હારતો હતો એટલે રોટલા ઉઘરાવાની ટેપ હારતો હતો ભાઈ. પેલાના ગંઢિયા આવું કરતા હતા, પોતે ના ખાય પણ કૂતરી હોય, કૂતરો હોય, ગાય હોય, ઢોર હોય, એના માટે ટેપ હારતા હતા. એમાં એક દેવી પૂજકનો ડોહલિયો ટેપ હારતો હતો ઘરે ઘરે જઈને, કોક રોટલો હાલે, કોક શાક હાલે, એ એના જીવ માટે નહીં પણ કૂતરી વિવાયેલી હોય એના કરકોડિયા માટે ટેપ હારતો હતો ભાઈ.
હમણું વરમણ કતીરાવાળા ક્યાંથી પડ્યું. એક ડોહો ઘંટિયો ટેપ પાડતો તો રોટલા ઉગરાવા અને કરકુડિયા જીવરાવતો હતો. નાતમે એમની વાત બની કે ગમે તેવી કોઈ ચોવટ હોય ને તે એને નામથી ના બોલે, પણ પેલાને બોલા, પેલા કરકુડિયા વાળાને બોલાવો, કે એમેથી કતીલા વાળાને બોલાવો. કરકુડિયાને કતીલું કહેવાય, નાનું હોય ને કતીલું. અને એક કે જ્યારે ગેસ બનાવતા હતા એની ગેસના અંદર જીવતું કરકડિયું મરી ગયેલું છે, એમાં આ લોકોનું વરમન કતીરાવાળા પડેલું છે. એથી આગળ હાલો, એમની કારી પાટ કઈ રીતની કહેવાય. કાળી પાટ એનો ડોહલિયો ઘંટિયો કંઈક એવા વાંઢિયો કંઈક એવા બરદિયા લઈ અને રણની અંદર વેસવા ગયો હોય અને કચ્છ રાપરની અંદર નાનો પીપળાનો થડ હોય અને પીપળાના થરમાં નાનો એવો કોઈ દીવો હોય, એ દીવો ફારિયામાં મૂક્યો હોય, ફારિયામાં મૂક્યો હોય અને એ ડોહલિયો ફારિયામાં મૂકીને એટલું કહેતો કે દેવી, મારે તો ચામડે છે, મારે હકતે છે, પણ દેવી જો કદાચ તું આ માલના અંદર 5-25નો ફાયદો કરાવે ને તો તને જે બેહાડીને અંદર આવડો દીવો, એ દીવાવાળી તારી 12-14 બકરાની જાતર તારી કરીશ. પેલાના ઘંટીઓ હો, અત્યારે નહીં.
વાતને જતા સમયો વીતવા મળ્યા. એ સમયને જાતા વાર ના લાગે મારી દેવી, તને કેમ કરી સમજાવું?
તેથી આ મારો પોતાનો સ્કેલ છે ચાર કારીનો, પણ અત્યારે હું અલગ અલગ જ ગાઉં છું. 7 સફેદમાં ગાઉં છું, ચાર સફેદમાં ગાઉં છું, જેમ ભાવે એમ ગાઈ રાખું છું. પણ જ્યારે ઘંટીઓ ત્યાં બરદિયા વેચવા ગયો હતો, એંગરી ફારિયામાં આવો દીવો હતો, દીવાવાળીનું દેવીનું નામ નતો જાણતો, પણ અંદર મેં કહ્યું પેલાના ઘંટિયા કેવા હાલતા જઈને દેવીને લેતા આવે એવા હતા. ફારિયામાં દીવો મેં કયો, દીવાવાળીને કીધું કે તું અત્યારે જો કદાચ માલ મેં 25 રૂપિયાની બરકત આલી ને તો 14 બકરાની જાતર તારી કરીશ.
બરેદિયા વેચ્યા, બરેદિયા વેચ્યા, પોચના હતા ને તો પચાના થયા. પચાના પાછો લઈને આવ્યો અને પચાના લઈને જો તાલ હોના થયા, હોના લઈને આવ્યો ને તાર બહાના થયા. એમ ધંધો કરવા મર્યો, કરવા મર્યો. પણ જે પેલો ફારિયામાં દીવો હતો ને, એ દીવો તો લાઈન પોતાના ઘરે મૂકી દીધેલો. એક વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ થયા, આ વાત વિહરાઈ છે. પૈસા આયા ને એટલે જાતર કરી 14 બકરાની, 14 બકરાની જાતર કરી. જ્યાં ઝંડાઈનું મંદિર છે ને અહીંયા કરી ભાઈ બકરા ચાતરમાં ઊભા રાખ્યા, એકેય બકરું લેતું નહીં. ગલા લાખી લાખીને થાકી ગયા તારા, પણ બકરીઓ ઝાંટ્યું લે નહીં. હવે દેવી ઘરે ઘરે સપને ઉતરી. 3 દાડા સુધી બોકડા ઉભા રહ્યા હતા, એક દાડો નહીં, 3 દાડા સુધી. રાધનપુરી વાસ, અમારું રાધનપુરી વાહ કહેવાય. અમારી 82ની જોગણી છે. 82 મેં અમારા 4 મહેલા આવી ગયા. ભટીવાળો વાહ, રાધનપુરી વાહ, હાલક આપણે જે અમારું ઝંડાઈનું મંદિર છે એ, અને એક અતુપરા, આ 4 મહેલા આવી ગયા. પેલા ભેગા ખાતા હતા, હવે બધા વસ્તી વધીને મહેલા વધ્યા ને એટલે અલગ અલગ જોગણીઓ બંધાવવા મળ્યા અને ઘરે ઘરે હવે નીવો તો થવા મળ્યા. લગ્ન એક જ હોલે જમતા હતા રાય. મારી 42ની જોગણી. ત્યારે જે વખતે ડોહલીએ 14 બકરાની જાતર કરીને 14 બકરા 3 દાડા સુધી ઉભા રહ્યા, ભુવા કંટાળી ગયા. પણ નાતના ઘરે ઘરે જઈને સપનું ઉતરી, કઈ રોંગડી એ જ કારી પાટ, રોંગડીએ રથવારી. આમની રોંગડી છે, રોંગડી જે માતા રહી ને એ કાળી પાટ. પણ કાળી પાટ નામ કેમ પડ્યું આમને? આમને બકરો ને બકરી કેમ ચરે છે એનો ઇતિહાસ. 14 બકરા જાતરમાં ઉભા રાખ્યા. ઘરે ઘરે માતા સપને ઉતરી ગયેલા, જઈને કહ્યું કે આટલું ડોહો ભૂલી ગયો, આ પૈણા વારીને ભૂલી ગયો છે. એટલું જઈને કહી આવો. ત્યાં તો જઈને નાતે કહીને કીધું કે ભાઈ આ બકરા એમને એમનું બરા ડોહો પૈણા કોઈક માતા લઈને આવેલો છે. પૈણા કહેવાય ને, પૈણાયું, પૈણાયું જ કહેવાય ને દાદા, કે દીવો કહેવાય ને, દીવો, દીવો જ કોને, દીવો લઈને આવેલો છે. એ દીવા વારીને ભૂલી ગયો છે. દીવા વારીને જોતા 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 નોમ પડ્યું રોંગડી, કે હું રોંગડિયા રથની ધણિયારી છું, રોંગડી છું. કે તું રોંગડી છે ખરી, પણ અહીં પરચો હાલ. પેલા તો પરચા માંગતા હતા ભાઈ, પેલા તો ઘંટિયા પરચા માંગતા હતા. હાથમાં ચકલી બનીને બે પછી વાત મોટતી હતી દેવીઓ પેલી. એ વખતે પરચો માગ્યો તો તે દાડા દેવી પરચો હાલ્યો તો કેવો હાલ્યો તો? દેવી ટવકો પાડીને ઊભી રહી કે 14 બકરા છે ને, હા, એમેથી 12 બકરા રહે ને બીજા 2 બકરા રહે ને એ 2 બકરીઓ બની જાય. એ પાછી કારી પાટ એક ધોરો ધોરો બાલની હોય. અને જો દુનિયામાં ઇતિહાસમાં તમારા ચોગે ચોગે રમું ને તે હેરથી મોનજક હું કારી પાટની ધણિયારી દેવી માતા રોંગડિયા રથની દેવી સભા. એથી હાલો, એથી આગળ હાલો એટલે મીરા દરવાજા આવે. મીરા દરવાજા કેટલા જણા જિલ્લા છો? મીરા દરવાજા તોતરના મંદિરે અલ્યા બધાય જિલ્લા છો, આમ કરીને બેઠા છો. મારી લાખાન વીઠાની દેવીને નહીં ઓળખતા? હવા મહિનાની દાઢી આવે એનો તો ઓળખો કે નહીં ઓળખતા? એ હવા મહિનાની દાઢી કેમ આવે છે? કે મારી સખતની રેની કેનીમાં નારો ને ત્યારે દોયડા બાંધવા પડે છે ભાઈ.